પૂરા
સર કે જયંતિ કાકા, મજામાં?
મજા મજા, બોલ બોલ.
જયંતિ કાકા, આપણને તમારી એક ખાસિયત તો ગમી હો.
કઈ ખાસિયત?
એક વસ્તુ તમારું મને ગમી કે તમે જે ગાડી ચલાવો છો ને, ગાડી લઈને ઊભા પણ બેલ્ટ તો ભરાઈ જ રાખો.
કઈ ખાસિયત? હા હા બેલ્ટ હે પૂરા.
હા, એ ખરેખર બેલ્ટની બહુ જરૂરી વસ્તુ, એ મને બહુ ગમી.
નહીં સર, સરકારને છે ને આપણે ઉપાધિ છે પૂરા, સરકારને આપણે ઉપાધિ છે, સમજી લે.
વાત સાચી.
આ બેલ્ટ હોય ને તો શું છે, સેફટી રહે, એક્સિડન્ટ જોઈ તો પૂરા.
તમારા જેવું બધા નામ છે ને જયંતિ.
હા, પણ એ બધી વાત સાચી, પણ પૂરા તને એક બીજી નવી વાત કરું. આ તો આપણે શું છે ખબર જ હોય, આમ આમ આમાં પ્રેક્ટિકલ માણાનું કેવું હોય, રોજ જાતા આવતા હોય, આખો દી બહાર ફરતા હોય એટલે બધી ખબર હોય પૂરા. આપણે સોસાયટીમાંથી કે ક્યાંય પણ નીકળીએ, ગામ હોય, ઘર હોય કે જે હોય, હાઈવે હોય પૂરા, હમણાં બમ્પ બહુ બને,
હા, બમ્પ વધારે બને અને પાછો ઊંચા બને.
બહુ નાના ઊંચા, એમાં બમ્પ તો બમ્પ જ કહેવાય, નાનો હોય કે મોટો હોય. પણ હવે જે સ્કીમો પડતી હોય ને જ્યાં પૂરા, ત્યાં આગળ બે એ પોતે પ્રાઇવેટ બમ્પ બનાવે, એટલે બમ્પ એટલે ઘરની બહાર નીકળો એટલે દસ પંદર બમ્પ આવે. હવે રોજ ભૂરા બમ્પ ઠેકવા, હવે કમરની ગાદી ખસી જાય ને ભૂરા, તો જિંદગી બગડી જાય. આમાં તો હજી એક્સિડન્ટ થાય તો સમજી લે કે ભૂરા કંઈક બીજું થાય, પણ ઓલામાં તો ન જીવતો ન મુવો. એક નંબરે પથારીમાં કરવું પડે, બે નંબરે પથારીમાં કરવું પડે, જિંદગી બેતર થઈ જાય.
કોઈ કામનું નહીં.
એટલે હવે ભૂરા આવનારા સમયમાં કમરની બેલ્ટ, કમરનો બેલ્ટ આવશે.
બેલ્ટ તો હું પહેરું જ છું.
એ એ બેલ્ટ નહીં, મેડિકલમાં એ નહીં, એ પટ્ટો કહેવાય, એ નહીં, અલગ જે કમરનો હોય ને, જે ગાદીનો ખસી જાય, મેડિકલમાં મળશે એ.
આ બેલ્ટ છે ને, બેલ્ટ અલગ આવે પાછો, એવું છે એમ ને.
હા, એ ફરજિયાત પહેરવો પડશે, ન પહેરે ને તો આ હાડકા ને કમરના છે ને ખસી જાય ગાદી પૂરા.
હું તો આ બેલ્ટ સમજો યાર.
એટલે આવનારો સમય છે ને, હવે આ બમ્પ જોઈને મને લાગે એવું, કેમ કે બમ્પમાં એક તો લીટા નો માર્યા હોય, રાતે અંધારામાં ખબર ન હોય ને જો ઠેકી જાય ને તો ગાદી ખસી જાય પૂરા,
અરે રૂમ ગમતો રાત દાડે દેખાતા નહીં,
અંધારામાં ન દેખાય પૂરા બમ્પ.
દાડે નહીં દેખાતા દિવસે
કેમ કે આમાં શું સ્કીમો વાળા નાના નાના બમ્પ બનાવે, ખબર એ ન હોય. હવે સવારના તું નીકળો હોય ઓફિસે કે કામે, સાંજે તું નીકળે ને તો અહીંયા બમ્પ બની ગયો હોય, તને ન ખબર ને તું છૂટે છૂટ આવ્યો પૂરા, તો કમરની ગાદી ખસી જાય ને તો હાલત ખરી. એટલે આવનારો સમય છે ને સાયકલ વાળાને બેલ્ટ પહેરવાનો, આ જેમ બેલ્ટ પહેરે ને એમ કમર પટ્ટો બેલ્ટ, સાયકલ, મોટરસાયકલ, રિક્ષા, ખટાર બધાને એ કમરનો બેલ્ટ પહેરવો જોઈએ.
સાયકલ વાળા નહીં.
આ તો ઠીક છે, નકર હાડકું ખાઈ જાય તો કમરનો ગાદી ખસી જાય, ગોળો ખસી ગયો તો ગોળો, આ તો આ બહુ હાલાકી ખરાબ છે પૂરા.
વાહ, એ વાત સાચી છે તમારી.
એમાં જોવાનું તો બરાબર છે કે ઉંમરવાળાને જો ગોળો ખસી ગયો ને ભરા હાલાત, એટલે તૈયારી રાખજો હોય. એ એ કમર બેલ્ટ હવે આવવાની તૈયારી છે ફરજિયાત.
ના ના, હવે તમે કીધું આપણે શાંતિથી જ બિલ, ગાડીનો બિલ પહેરીને જ ગાડી ચલાવવાની હવે ફરજિયાત.
એ તો આ બેલ્ટ આ તો છે, પણ ઓલો બેલ્ટ આવશે હવે.
હા, એ હવે આપણે ધ્યાન રાખવું તમારી
કેમ કે હવે તો બમ્પ કેવડા કેટલા બમ્પ થઈ ગયા પૂરા.
વાત.
મારી સોસાયટી જાય તો પંદર બમ્પ આવે.
લો,
હવે આખા દીના પંદર દુ ત્રીસ ને તો તું મહિના દીનો વરસ દીના ગણ તો કેટલા કોક દી કરી કહી ગઈ ગાદી તો.
ખસી જાય, ખસી જાય.
એટલે બેલ્ટ હો, કમરનો બેલ્ટ.
હા જન, હા, આવજો હો, મજા આવી ગયો.
હા હા.